વિવાહિત જીવનમાં આડા સંબંધોને કારણે અનેક પરિવારોનો માળો વિખરાઈ જતો હોય છે તેવી અનેકો ઘટના સામે આવે છે આવી જે ઘટના પોરબંદરના રાણાવાડ વાળા ગામે સામે આવી હતી યુવાનની પત્ની સાથે આડા સંબંધ હતા તે શખ્સે યુવાનની હત્યા કરી અને મૃતદેહને નદી કિનારે જમીનમાં દાટી દીધો હતો આ યુવાન લાપતા થયાની ફરિયાદ નોંધાઈ હતી કે જે હત્યાનો ભેદ પોલીસે સાત વર્ષીય ઉકેલી જમીનમાંથી માનવ કંકાલ બહાર કાઢ્યું હતું પોરબંદર જિલ્લાના રાણાવાડ વાળા ગામે રહેતા પરબત ઉર્ફે ગગુ સેજા ઉલવારામનો નામનો આડત્રિસ વર્ષનો ખેતી કામ ઉપરાંત પશુ ચરાવવાનો વ્યવસાય કરતો હતો આ યુવાન વર્ષ બે માં લાપતા બન્યાની ફરિયાદ રાણા વાવ પોલીસ મથકે નોંધાયથી પોલીસે હત્યા કરનાર ભીખા ઉલ્લાવા સાથે રાખી અને આજે નદી કિનારે જીસીબી ની મદદથી માનવ કંકાલ બહાર કાઢ્યો હતો અને ફોરેન્સિક તપાસ માટે મોકલી આપ્યો છે પેરોલ ફ્લો સ્કવોડે સાત વર્ષ પૂર્વે થયેલી હત્યાનો ભેદ ઉકેલ્યો હતો આરોપીની હાલ પૂછપરછ ચાલી રહી છે હજુ કેટલીક હકીકત બહાર આવે તેવી રહી છે છે એક ગામ આ ગામમાં ડિસેમ્બર બે હજાર સત્તરમાં એક પરબત ઉર્ફે ગગુ સેજાભાઈ કોડિયાતર નામના આડત્રીસ વર્ષના વ્યક્તિ ગુમ થઈ ગયેલા હતા અને એની મિસિંગ કમ્પ્લેન જે તે સમયે દાખલ કરવામાં આવેલી પરંતુ આજ દિન સુધી આ ગુમ થયેલ વ્યક્તિ જે મળી આવેલ ન હતા અમારી પોરબંદર પેરોલ પીએસઆઈ એચ એમ જાડેજા અને એની ટીમને એક માહિતી મળેલી થોડા સમય પહેલાં કે આ પરબત ઉર્ફે ગગુ શેજાભાઈ કોડિયાધર છે એનું જે તે સમયે ખૂન થઈ ગયેલું છે અને કોણે આ ખૂન કરેલું છે એ ટાઈપની અમને પોલીસને ઇનપુટ મળેલો એના ઉપર ટીમ કામ કરી રહી હતી એ દરમિયાનમાં જે હાલના ભીખા સેજા ઉલવા જે પણ એ જ ગામના વ્યક્તિ છે એમની પૂછપરછ કરતાં એમણે પોતે આ પર્વત ઉર્ફે ગગુ સેજાભાઈ કોડિયાતરનું જે તે સમયે ડિસેમ્બર બે હજાર સત્તરની અંદર પોતે ગળો ટૂંકો આપી અને ખૂન કરી નાખેલ છે એવી પોતે કબૂલાત આપેલી આગવી ઢબે પૂછપરછ કરતાં આ ભીખા સેજાએ આ મરણ જનારનું ડેડ બોડી છે એ ગામના તળાવની બાજુમાં એક ખાડો કરી અને ત્યાં આગળ દાટી દીધેલું હતું અને એ જગ્યા પોતે સામેથી સ્વૈચ્છિક રીતે બતાવતા અમે જૂનાગઢથી એફએસએલ અધિકારી એક્ઝિક્યુટિવ મેજીસ્ટ્રેટ પીએચસીના ડોક્ટર અને અન્ય સરકારી પંચોની હાજરીમાં પંચનામું કરી અને એ જગ્યા ઉપર જે ભીખાસજા ઉલવા જે આરોપી છે એ બતાવતા હતા એ જગ્યા ઉપર છે એ જેસીબીની મદદથી આજે વહેલી સવારથી ખોદકામ હાથ ધરવામાં આવેલું અને એ ખોદકામ કરતાં અમને એ જગ્યા ઉપરથી માનવ કંકાલ છે એ મળી આવેલું અને એ કંકાલના લગભગ સોથી એકસો એક જેટલા અલગ અલગ અસ્થિઓ છે એ વેરવિખેર હાલતની અંદર મળી આવેલા છે આ માનવ માનવ કંકાલનું અમે ડીએનએ ટેસ્ટ કરી અને ખરેખર આ કંકાલ છે એ પર્બત ઉર્ફે ગગુ સેજાભાઈ પડિયાતરનું છે કે કેમ એ વૈજ્ઞાનિક પુરાવા મેળવી અને અમે એની ખાતરી કરીશું ત્યારબાદ આ બનાવ છે એ બનાવ કારણ કે લગભગ સાડા છ વર્ષ જેટલો સમય આની અંદર પણ નીકળી ગયો છે તેથી તમામ પુરાવાઓ જે વૈજ્ઞાનિક ડબ્બે મેળવવા માટે જે આરોપી છે ભીખા સેજા ઉલવા એનું પણ અમે અલગ અલગ રીતે સાયકો એનાલિસિસ કરી અને અન્ય સાયોગિક પુરાવાઓ પણ મેળવી અને એના વિરુદ્ધ છે મજબૂત પુરાવાઓ સાથે અમે ચાર્જશીટ કરી શકીએ એ રીતની પોલીસ દ્વારા આ તપાસ હાથ ધરવામાં આવેલી છે હાલમાં અમે મરણ જનાર ગુમ થયેલ વ્યક્તિ જે છે પરબતભાઈ શેજાભાઈ કોડિયાતર એના કુટુંબીજનોની ફરિયાદ લઈ અને ત્રણસો બે મુજબનો ગુનો દાખલ કરી અને રાણાવાવ પીએસઆઈ દ્વારા આ ગુનાની વધુ તપાસ છે એ હાથ ધરવામાં આવી રહ્યા છે હત્યાનું કારણ જે હાલમાં જે પ્રાથમિક રીતે અમે અત્યારે જે સામે આવેલું છે એ મુજબ મરણ જનાર પરબતભાઈના પત્ની સાથે આ જે આરોપી છે ભીખા સેજા ઉલવા એને આડા સંબંધ હોવાની એક થિયરી અમારા હાલની તપાસમાં સામે આવેલ છે એટલે એ દિશામાં અમે વધુ તપાસ કરી રહેલ છીએ કે ખરેખર આ ખૂન કરવા પાછળનો આરોપીનો આશય અને મોટિવ શું હતો એના વિશે પણ અમે હાલમાં તપાસનો એંગલ છે એ ખુલ્લો રાખેલો છે કે આની અંદર મરણ જનારની પત્નીની પણ સક્રિય કે અન્ય કોઈપણ રીતના એની ભાગીદારી છે કે કેમ જો એવા પુરાવા મળશે તો ચોક્કસ એને પણ અમે આરોપી તરીકે આની અંદર સામેલ કરીશું અને આ ઉપરાંત પણ આ ખૂન કરવાની અંદર એને મદદગારી કરવામાં પણ અન્ય ઈસમો હોવાની પણ અમને એક શંકા છે કારણ કે આ કૃત્ય કોઈ એક વ્યક્તિથી થઈ શકે એવી સંભાવના ઓછી છે જેથી અન્ય કોઈ આરોપીની પણ આની અંદર સંડોવણી છે કે કેમ એ દિશામાં પણ પોલીસ હાલમાં પૂરતી તપાસ કરી રહી છે આ પરબતભાઈ છે એ પચીસ ડિસેમ્બર બે હજારના સત્તરમાં પોતાના ઘરેથી રાત્રિના આઠ વાગે ડેરીમાં દૂધ ભરવા જાઉં છું એમ કહી અને નીકળેલા હતા એટલે રાત્રિના આઠ વાગ્યા પછીના કોઈપણ સમયે આ હત્યાને અંજામ આપવામાં આવેલો હોઈ શકે એવું અત્યાર સુધીની તપાસમાં ખુલેલું છે હત્યાનું ચોક્કસ સ્થળ છે એ અમે ગુનો દાખલ કર્યા બાદ અને આરોપીની વધુ પૂછપરછ કરી અને એ ચોક્કસ સ્થળ છે એ નક્કી કરવાનો અમે તપાસ કરવામાં આવશે

એના ઉપર અમે નવેસરથી એક રીવર્ક હંમેશા કરતા હોઈએ છીએ અને અમારી જે ટીમો છે એલસીબી એસઓજી પેરોલ ફરલો અને સ્થાનિક પોલીસ આ તમામ છે એ દરેક કેસનું નવેસરથી પુનઃ અવલોકન કરી અને એને ડિટેક્ટ કરવા માટે હંમેશા પ્રયત્નશીલ હોય છે અને એના ભાગરૂપે જ જ્યારે અમારી પેરોલ ફરલો સ્કોડના પોલીસ જવાનો છે એ આ કેસની અંદર પણ જ્યારે નવેસરથી તપાસ કરતા હતા ત્યારે ખાનગી બાતમીદારો